વાયટી સ્ટુડિયોમાં તમને અહીંયા ડોલર જોવા મળતા હતા, પણ હવે અહીંયા ડોલર ઉપર મિત્રો જોવા મળતા નથી. કારણ કે આ અપડેટ કોને કોને લાગુ પડ્યું છે? કારણ કે મને ખુદને પણ અહીંયા પહેલાં જે આપણા ડોલર બનતા ને એ બધા ડોલર તમને અહીંયા વાયટી સ્ટુડિયોના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરતા એટલે અહીંયા છે ને ઉપરની સાઈડમાં આપણને ડોલર જોવા મળતા કે તમારા ડોલર બન્યા છે, આવતા મહિને ટ્રાન્સફર થવાના છે કે નહીં, આ બધું તમને ત્યાં આગળ જોવા મળતું. એમાંથી ઘણા બધા મિત્રોની હમણાંથી કોમેન્ટ છે કે જે ડોલરનું ઓપ્શન છે અમારું અહીંયા ડોલર જે દેખાડતા કેટલા બન્યા છે, તો એ ઓપ્શન અમારું ગાયબ થઈ ગયું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. આગળ આપણે શું કરવું, કઈ રીતે ડોલર ચેક કરવાના છે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર લઈને આવ્યા છીએ. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો વાયટી સ્ટુડિયો આપણે જેવો ઓપન કરીએ એટલે તમને અહીંયા વાયટી સ્ટુડિયોમાં ઓપ્શન તમને અર્નિંગનું જોવા મળે છે. ત્યાં આગળ તમે ક્લિક કરો ને એટલે તમને અહીંયા બધા ઓપ્શનો તમારા જે પણ તમે ચાલુ કરેલા છે ચેનલ મોનોટાઇઝેશન પછી તમારા જેટલા પણ ઓપ્શનો અહીંયા ચાલુ કરેલા છે, મારા ફોનની અંદર જે મોનોટાઇઝેશન પછી અહીંયા છ ઓપ્શન ચાલુ કરેલા છે, એક બે ત્રણ ચાર પાંચ, જો આ છ ઓપ્શન ચાલુ કરેલા છે. હવે કયા કયા છે અને એની જે આપણને અર્નિંગ થાય છે, એના જે ડોલર બને છે એ આપણને અહીંયા ઉપર હવે જોવા મળતા, એની જગ્યાએ હવે જોવા મળતા નથી. તો હવે આપણે શું કરવાનું, ડોલર કઈ રીતે ચેક કરવાના કે આવતા મહિને આપણું પેમેન્ટ મિત્રો ટ્રાન્સફર થવાનું છે કે નહીં, આપણને કઈ રીતે ખબર પડવાની છે? તો મિત્રો ચિંતા ના કરો, આ વિડીયો જુઓ એટલે બધી માહિતી તમને મળી જશે અને તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન આ વિડીયો જોવાથી થઈ જશે. તો જો સૌથી પહેલાં તો અહીંયા જોવાના પેજની જાહેરાતની અહીંયા એડ છે, બરાબર, બે ઓપ્શન છે. બીજા નંબરમાં છે શોર્ટ ફીડ, ત્રીજા નંબરમાં છે મેમ્બરશીપ, ચોથા નંબરમાં છે સુપર ચેટ, પાંચમા નંબર નંબરમાં છે બ્રાન્ડ એકાઉન્ટ અને છઠ્ઠા નંબર ઉપર ઉપર છે શોપિંગનું. હવે આમાંથી ઓપ્શન તો બધા ઓલરેડી તમને ફટાફટલી મળી જ જાય છે, પણ એક જે શોપિંગનું ઓપ્શન છે એ તમને મિત્રો દસ હજાર સબસ્ક્રાઈબ હોય ત્યારે મળે છે. તો એ અહીંયા ઓપ્શન મને મળેલું છે ને એની અંદર તમે કોઈ પણ મિત્રો ફ્લિપકાર્ટ કે એમેઝોનની કોઈ પ્રોડક્ટ મૂકો છો તો એમાં તમને જેવી રીતે ઓર્ડર કરવામાં આવે છે તો એમાં અલગથી તમને કમિશન મળે છે. તો આપણે ડોલર મિત્રો કઈ રીતે જોવાના છે, તો એના માટે મિત્રો અહીંયાથી કોઈ ટેન્શન હવે આપણે લેવાની જરૂર છે નહીં. પહેલાં તો તમારે મહિના વાઇઝ કેટલા ડોલર બન્યા છે એ તમારે ચેક કરવું છે. તો તમારે અહીંયા પહેલાં તો વાયટી સ્ટુડિયોને જેવું તમે ઓપન કરશો એટલે તમારા ડોલરના ઓપ્શન અહીંયા ઉપર થઈ જાય છે ઓપન. હવે કયા કયા મહિનાની અંદર કેટલા ડોલર બન્યા છે એ આપણે ચેક કરવા માટે અહીંયા ડોલરનું જે ઓપ્શન છે આ ડોલરના ઓપ્શન ઉપર તમે ક્લિક કરવાનું છે અને જેવું તમે ડોલરના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે અહીં ઉપર તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે અહીંયા. તો એમાં સૌથી પાછળ એક ઓપ્શન છે અર્નિંગ, મતલબ લખેલું છે આવક. તો આપણે આવકના ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું. જો ગુજરાતી ભાષા હોય તો, નકે પછી અર્નિંગનું ઓપ્શન લખેલું હશે.
તો અહીંયા થોડાક ઉપર જશો એટલે અહીંયા મહિના વાઇઝ ટોટલ ડોલર તમને જોવા મળી રહેશે, કેટલા કેટલા ડોલર કયા મહિનાની અંદર બન્યા છે. હવે અહીંયા તો આપણને ખબર પડી ગઈ કે કેટલા કેટલા ડોલર કયા કયા મહિનાની અંદર બન્યા છે, પણ આપણું ટોટલ ડોલર આપણે ચેક કરવા છે તો આપણે હવે કઈ રીતે ચેક કરવાના છે તો ચિંતા ના કરશો મિત્રો, એની પણ માહિતી તમને અહીંયા વિડીયોની અંદર આપી જ દેવાનું છું. સૌથી પહેલાં તો મિત્રો અહીંયા તમારા ફોનની અંદર ગૂગલનું ઓપ્શન તો તમને આ મળે જ છે, બસ આ ગૂગલને તમારે ઓપન કરી દેવાનું છે અને અહીંયા તમારે સર્ચ કરવાનું છે ગૂગલ એડસન્સ. તો અહીંયા ગૂગલ એડસન્સ, તો ગૂગલ એડસન્સ આપણે લખી લીધું છે ઉપરની સાઈડ, તો એને આપણે સર્ચ કરી લઈએ. જેવું સર્ચ કરશો એટલે પહેલાં જ નંબરની ગૂગલ એડસન્સની આપણી લિંક આવે છે ગૂગલ એડસન્સ. તો આપણે પહેલાં જ જે સિંગિંગ લખેલું છે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટલી તમને લઈ જશે ગૂગલ એડસન્સની અંદર, ડાયરેક્ટ તમારું ગૂગલ એડસન્સ અહીંયા ઓપન થઈ જશે અને અહીંયાથી તમને જોવા મળી રહેશે કે તમારા ડોલર કેટલા બન્યા છે. અને અહીંયા ડોલર મિત્રો ક્યારે એડ થાય છે એ પણ સાથે સાથે તમને માહિતી આપી દઉં કે અહીંયા ડોલર ત્યારે એડ થાય છે, મતલબ પહેલીથી પહેલી તારીખના જેટલા પણ તમારા ડોલર બન્યા છે વાયટી સ્ટુડિયોમાં તમને જે જોવા મળે છે એ ડોલર તમારા દસથી કરીને બાર તારીખ સુધીની અંદર અહીંયા ટ્રાન્સફર થાય છે. અને અહીંયા તમારા જેવી રીતે એકસો વીસ થઈ ગયા છે તો એકસો વીસ કે ગમે તેટલા થયા હશે તો એ ડોલર તમારા અહીંયા જો ઉપરની અહીંયા ખૂણામાં આઇકન છે એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો એટલે અહીંયા તમને એક ઓપ્શન મળશે ચૂકવણીનું ઓપ્શન, એના ઉપર આપણે ક્લિક કરી દઈએ. ક્લિક કર્યા પછી અહીં ચૂકવણીની માહિતી એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારા જે ડોલર બનેલા હશે એ ડોલર તમને અહીંયા જોવા મળી રહેશે. થોડીક આપણે રાહ જોવાની છે, આપણે ક્યાંય પણ ક્લિક નથી કરવાનું, થોડીક આપણે રાહ જોશો એટલે તમારા જે પણ ડોલર બનેલા હશે એ ડોલર તમને અહીંયા જોવા મળી રહેશે. હવે ભલે તમને વાયટી સ્ટુડિયોની અંદર જોવા ના મળે તો અહીંયાથી તમારા ડોલર જોવા મળી રહેશે કે તમારા ડોલર કેટલા બન્યા છે. જો અહીંયા લીટી ફૂલ ભરાઈ જાય છે તો કમ્પ્લીટ અહીંયા નીચે તારીખ પણ આવી જશે કે આવતી એકવીસ તારીખે તમારું પેમેન્ટ મતલબ ટ્રાન્સફર થવાનું છે. તો આ હતા મિત્રો ઘણા બધા લોકોની કોમેન્ટ મેસેજ હતા કે અમને ડોલરનું ઓપ્શન અહીંયા વાયટી સ્ટુડિયોમાં જોવા નથી મળતું. જો કે અહીંયા પહેલાં વાયટી સ્ટુડિયો જેવો આપણે ઓપન કરતા ને અહીંયા જે અર્નિંગવાળા ઓપ્શન ઉપર ક્લિક કરતા એટલે અહીંયા તમને ડોલર બતાવતું, એ ઓપ્શન ઘણા બધા લોકોને નથી બતાડતું. તો મિત્રો મને પણ જોવા નથી મળતું, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. ઘણા બધા લોકોને આ ફીચર જોવા નથી મળતું, તો તમે તમારા ગૂગલ એડસન્સમાં જઈને તમે ચેક કરી શકો છો અને કેટલા ડોલર બન્યા છે એ પણ જાણવા મળશે, કઈ તારીખે ટ્રાન્સફર થશે એ પણ. તો તમારે ચેક ક્યારે કરવાનું છે, દસથી બાર તારીખ પછી તમને ખબર પડશે કે તમારા ડોલર આવતી એકવીસ તારીખે આવવાના છે કે નહીં. એના પહેલાં તમે ચેક કરશો તો તમને કાંઈ ખબર નહીં પડે, પણ બાર તારીખ પછી તમારે અહીંયા ગૂગલ એડસન્સમાં આવીને ચેક કરવાનું છે. તો માહિતી કેવી લાગી મિત્રો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બસ આવા જ માહિતીવાળા વિડીયો તમને ગુજરાતીમાં મળતા રહેશે મિત્રો.